EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરે આ કેવું? ખાડો ખોદે તંત્ર અને પડે પ્રજા. તંત્ર દ્વારા મસ્ત મોટો ખાડો ખોદ્યો, તકેદારીના ભાગરૂપે કોઈ સૂચના બોર્ડ કે ભારે બેરીકેડ ન મુકાતા બેદરકારી સામે આવી. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા વિસ્તારમાં તંત્ર દ્વારા ચાલતી કામગીરી લઈ બેદરકારી રાખવામાં આવી હોય તેવી લોકમુખે ચર્ચા. લુણાવાડા હાઈવે નજીક કોઈ કારણોસર તંત્ર દ્વારા મસ્ત મોટો ખાડો ખોદવામાં આવ્યો છે. હાલ વરસાદની ઋતુ ચાલુ હોવાથી અહીંયા પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. તંત્ર દ્વારા કોઈ કામ અર્થે આ મોટો ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ તકેદારીના ભાગરૂપે કોઈ સૂચના બોર્ડ કે ભારે બેરીકેડ મૂકવામાં આવ્યા નથી. જે લાલ કલરના સ્ટેન્ડ મૂક્યા છે તે પણ પાણીથી તણાઈ જાય તેવી લોકમુખે ચર્ચા. જો આ જગ્યાએ પાણી ભરાય અને કોઈ વ્યક્તિ કે વૃદ્ધ વાહન ચાલક અજાણતામાં પસાર થતી વખતે આ ખાડામાં પડી જાય અને મૃત્યુ પામે તો જવાબદાર કોણ? શું લાગતો વળગતું તંત્ર જવાબદારી લેશે? હવે જોવાનું એ રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા ખાડાને પૂરવામાં આવશે કે કેમ, એ તો આવનાર સમય જ બતાવશે. Sahil Shaikh, I7 news Gujarati, Panchmahal.